ના ના સ્પેશિયલ એજન્ડા થી આવ્યા છો બેન તો બેસી જાવ અત્યારે મને મળવા શાંતિ થી ના સ્પેશિયલ એજન્ડા થી તમે આવ્યા છો બેન ના મળશો તમે અત્યારે મળી શકાશે બેસી જાવ અત્યારે તમે અત્યારે બેસી જાવ તમે મળી દેજો તમે મને હા મળશે મળશે તમને તમે એજન્ડા થી આવ્યા છો બે એવું ના હોય શકે ક્યારે એવું ના હોય શકે એવી રીતે ના હોય વાત તમે મળી દેજો તમે મને

તો સોમવારે આપણે કોઈને રોકતા નથી આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી ની નજરીને શોભેલી અને આની અંદરથી જ આપણે બહાર નીકળવું છે કે કે આવી આવી પદ્ધતિઓ જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ના ટૂંકવો જોઈએ આપણે કોઈ પણ વસ્તુ અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારીવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો